હર હર શંભુ ભોળા તમારી મારે મેર છે.
હર હર ભોળા શંભો તમારે મારે મેર છે.
ખાવું પીવું ખેલવું ને ઘરે લીલા લેર છે.
છે ખાવું પીવું ખેલવું ને ઘરે લીલા લહેર છે.
મંદિરે જાતા સાસુજી સામા મળ્યા.
મંદિરે જાતા સાસુજી સામા મળ્યા.
વહુજી પાછા વળો, વાસી તો બાકી છે.
વહુજી પાછા વળો, વાસીદા તો બાકી છે.
હર હર શંભુ ભોળા તમારી મારે મેર છે.
હર હર ભોળા શંભો તમારે મારે મેર છે.
ખાવું પીવું ખેલવું ને ઘરે લીલા લેર છે.
છે ખાવું પીવું ખેલવું ને ઘરે લીલા લહેર છે.
મંદિરે જાતા જેઠાણી સામા મળ્યા.
મંદિરે જાતા જેઠાણી સામા મળ્યા.
દેરાણી પાછા વળો, પાણી તો ખાલી ખમ છે.
દેરાણી પાછા વળો, પાણીના ખાલી ખમ છે.
ઘરે આવી જોયું તો પાણી છલો છલ છે.
ઘરે આવી જોયો તો પાણી છલો છલ છે.
હર હર શંભુ ભોળા તમારી મારે મેર છે.
ભોળા તમારી મારે મેર છે.
ખાવું પીવું ખેલવું ને ઘરે લીલા લેર છે.
ખાવું પીવું ખેલવું ને ઘરે લીલા લહેર છે.
મંદિરે જાતા નણંદલ સામા મળ્યા.
મંદિરે જાતા નણંદો સામા મળ્યા.
ભાભી પાછા વળો, રસોઈ તો બાકી છે.
ભાભી પાછા વળો, રસોઈ તો બાકી છે.
ઘરે આવી જોયું તો રસોઈ ટનાટન છે.
ઘરે આવી જોયું તો રસોઈ ટનાટન છે.
હર હર શંભુ ભોળા તમારી મારે મેર છે.
હર હર શંભુ ભોળા તમારે મારે મેર છે.
ખાવું પીવું ખેલવું ને ઘરે લીલા લેર છે.
ખાવું પીવું ખેલવું ને ઘરે લીલા લહેર છે.
મંદિરે જાતા સ્વામીજી સામા મળ્યા.
મંદિરે જાતા સ્વામીજી સામા મળ્યા.
ગોરી પાછા વળો, ઘરે તો મહેમાન છે.
ગોરી પાછા વળો, ઘરે તો મહેમાન છે.
ઘરે આવી જોયું તો ચૌદ ભુવનના નાથ છે.
ઘરે આવી જોયું તો ચૌદ ભુવનના નાથ છે.
હર હર શંભુ ભોળા તમારી મારે મેર છે.
હર હર શંભુ ભોળા તમારે મારે મેર છે.
ખાવું પીવું ખેલવું ને ઘરે લીલા લેર છે.
ખાવું પીવું ખેલવું ને ઘરે લીલા લેર છે.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી.